નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
આજ રોજ સતલાસણામાં સર્વે રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સતલાસણામાં એડી the mall ખાતે આશીર્વાદ ક્લિનિક ડોક્ટર રાજેશભાઈ જે વાઘેલાના ક્લિનિકમાં આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં ઇલેક્ટ્રોમેગ્નેટિક બોડી એનાલિસિસ મશીન દ્વારા સંપૂર્ણ શરીરની તપાસ કરવામાં આવી. આ કેમ્પ સવારે 10 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી ચાલુ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં અંદાજે 50થી 60 લોકોએ આ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં ડોક્ટર અશ્વિન પટેલ દ્વારા આવનાર દરેક દર્દીઓને તપાસ કરી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તારણ ન્યૂઝ.
તમારું નામ જણાવશો?
મારું નામ ડૉક્ટર રાજેશ જે વાઘેલા છે. અહીં હું છેલ્લા આશીર્વાદ હોમિયોપેથિક મલ્ટી સ્પેશિયાલિસ્ટ એ ક્લિનિકમાં 10 વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને મારા સારા એવા ધીમે ધીમે પેશન્ટો બંધાય છે. હોમિયોપેથિક એવી વસ્તુ છે, ભલે એની અસર થોડી ધીમી હોય છે, પણ કોઈ પણ વસ્તુને એ બધું મૂળમાંની નીકાળી નાખે છે અને દર્દીને નિરોગી બનાવે છે અને આની કોઈ સાઈડ ઇફેક્ટ નહીં. પણ મને થોડા સમય પહેલાં એવા જાણવા મળ્યું, મારા જોડે ફોન આવ્યો હતો સાહેબનો કે તમારે જો આની જોડે હોમિયોપેથિકની સાથે આયુર્વેદિક થોડી ટ્રીટમેન્ટ આપો તો એની અંદર સારું એવું રિઝલ્ટ મળે છે. કારણ કે મને ઢીંચણના ઘસારાની અંદર એમાં આયુર્વેદિકનું રિઝલ્ટ સારું મળ્યું છે, એટલે આ પછી આ બધું ચાલુ કર્યું છે.
આજે આ કેમ્પનું જે તમે આયોજન કર્યું એનો કોઈ મુખ્ય ઉદ્દેશ એવો?
મારો મુખ્ય મુદ્દો એ છે, પબ્લિકને રાઇટ પ્રોપર ટ્રીટમેન્ટ મળે, બરોબર. રાઇટ પ્રોપર ટ્રીટમેન્ટ મળવાથી એમનું જે કંઈ દુઃખ છે, બરોબર, એ જડમૂળમાંથી નાબૂદ થાય અને જડમૂળમાંથી નાબૂદ થાય તો પેશન્ટ શારીરિક રીતે ફ્રી થાય, શારીરિક રીતે ફ્રી થાય તો માનસિક રીતે પણ ફ્રી થઈ શકે છે. કારણ કે ઘણી વખત એવું હોય છે, શરીરમાં કોઈ પણ એક દુઃખ દુખતું હોય છે, બરોબર, તો એ વિચારી વિચારી કે મટતું કેમ નહીં, મટતું કેમ નહીં, મટતું કેમ, એના હિસાબે પછી માનસિક થાય, માનસિક થયા પછી એને ચીડિયો સ્વભાવ થાય છે, બરોબર. એટલે એ માનસિક લેવલ સુધી એમને ના જાય અને શારીરિક લેવલ સુધી જળવાઈ રહે અને શારીરિકની જે કંઈ ખામી, જે ટ્રીટમેન્ટ ખામી છે અને એની ટ્રીટમેન્ટ થઈ જાય તો એ શારીરિક માનસિક રીતે બંને રીતે ફ્રી થઈ જાય, જેથી કરીને ભવિષ્યની અંદર એને કોઈ તકલીફ થાય નહીં. અને બીજું આ કેમ્પનો હેતુ એ છે, સતલાસણા તાલુકાની અંદર હોમિયોપેથિકનું વસ્તુ બધાને માહિતી છે, પણ અમુક અંદર ગામમાં સુધી નથી. અને આયુર્વેદિક તો બધા આપણે જાણે છે, ભારતની શાખા જ છે, બરોબર. પરંતુ હોમિયોપેથિક એની સાથે પણ જોડાયેલું છે. આયુર્વેદિકની જેમ હોમિયોપેથિક પણ છે અને હોમિયોપેથિકની જેમ આયુર્વેદિક પણ છે, જેથી કરીને ટ્રીટમેન્ટ મળે અને પેશન્ટ નિરોગી થાય.
આજે જે પણ દર્દીઓ અહીંયા આવ્યા એમનો કેવો રિસ્પોન્સ રહ્યો?
દર્દીઓનો રિસ્પોન્સ તો મત પૂછો વાત, સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. દરેક દર્દી અહીંયા આવ્યા છે, સાહેબે ટ્રીટમેન્ટ આપી છે, હું પણ જોડે હતો અને એમની તપાસ કરી છે. અને દર્દીને એવું નથી કે લાગ્યું કે આ મને આ શું કરે, એમને પોતે ના સાચી વાત, નિદાન સાચું, ટ્રીટમેન્ટ સાચી અને એમને દવા પણ હોશે હોશે લીધી છે.
આગામી સમયમાં કોઈ આવો બીજો પ્લાનિંગ ખરો કેમ્પ માટે?
આ કેમ્પનું આયોજન કર્યા પછી અમને સફળતા મળી છે, તો અમારે ટૂંક સમયની અંદર સતલાસણામાં ફરીથી એક આવો કેમ્પ કરીશું અને આશા રાખીએ પબ્લિક અમને સપોર્ટ આપે.
તમારું નામ જણાવશો સાહેબ?
અશ્વિન પટેલ.
અચ્છા, આજે આ સર્વરોગ નિદાન કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું હતું તો એના વિશે તમે બે શબ્દો કહેશો?
સર્વનિદાન કેમ્પમાં અમે ક્વોન્ટમ મેગ્નેટિક ફિલ્ડથી આખા પેશન્ટને આખી બોડી ચેકઅપ કરીએ છીએ. એની સાથે સાથે જ અમે આયુર્વેદિક એડવાઇસ આપીએ છીએ અને એમાં જો પેશન્ટને જરૂરી હોય તો જ અમે એમને દવાઓ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ અને એ દવાઓ અમે કમ્બિનેશન ઓફ વિથ હોમિયોપેથી કરેલું છે, કેમ કે ડૉક્ટર રાજેશભાઈ પણ સાથે હતા અમારી. અને અમે આજે ટોટલી અહીંયા આગળ પેશન્ટને મિનિમમ કોસ્ટિંગ ઇફેક્ટિવ સાથે અમે ટ્રીટમેન્ટ કરવાની કોશિશ કરી છે, જેમાં ઘરગથ્થુ ઉપાય વત્તા હોમિયોપેથિક વત્તા આયુર્વેદિક. આયુર્વેદિક દવાઓ અમારી બધી જ ઓટીસી છે, એટલે અમારે કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. 100% આયુર્વેદિક પ્યોર છે અને અમે એમને ડાયગ્નોઝ કર્યા પછી જ દવાઓ આપેલી છે.
આજે અંદાજે કેટલા દર્દીઓએ સેવાનો લાભ લીધો હશે?
આમ તો રજિસ્ટ્રેશન અમારા 2 દિવસનું હતું, પણ અમારે કંઈ સંજોગ હોય સમય ખાલી એક જ દિવસ કરવાના છે. આજે અમારા 65 દર્દીઓ એટેન્ડ કરી ગયા છે.
આવા કેમ્પ તમે અહીંયા સતલાસણામાં ફર્સ્ટ વાર કર્યા છે કે બીજે કંઈ કરેલા છે?
ના, બીજે ઘણે બધે કરેલા છે સાહેબ. હું આ ફિલ્ડમાં 14 વર્ષથી છું અને 14 વર્ષથી મેં ઢગલો કેમ્પો કરેલા છે અને એમાં સતલાસણમાં મારો પહેલો નંબર મળ્યો છે, કેમ કે સતલાસણમાં હું ડૉક્ટરની તલાશમાં હતો, જેમાં મને ડૉક્ટર રાજેશભાઈ મળ્યા પછી મેં અહીંયા આગળ પગ મૂક્યો છે, કેમ કે મારા ફોલોઅપમાં હું ઇન્ટરેસ્ટ વધારે રાખું છું. ખાલી કેમ્પ કરીને દવાઓ વેચીને ન તો ઇન્ટરેસ્ટ નથી લેતા અમે. અમે દવાઓ વેચીને એનું રિઝલ્ટ મળે અને મારા ડૉક્ટર રાજેશભાઈને એમાંથી ફોલોઅપ લઈને એમને રીટ્રીટમેન્ટ આપવાની હોય છે.
નેક્સ્ટ કોઈ પ્લાનિંગ ખરું તમારું સતલાસણામાં?
બિલકુલ સાહેબ, અમે દર 30 દિવસનો પ્રોગ્રામ રાખતા હોઈએ છીએ, તો 30 દિવસ પછી અમે ડૉક્ટર સાહેબથી, ડૉક્ટર રાજેશભાઈથી અમે ફરીથી એપોઇન્ટમેન્ટ લઈશું અને એ ડેટ ફરીથી ફાઇનલ કરીશું.
ડૉક્ટર રાજેશ વાઘેલા સેવાની ભાવના રાખીને આ કેમ્પ યોજ્યો છે.